જય માતાજી મિત્રો, હું અત્યારે વાડીએ પાણી વારી રહ્યો છું રીંગણીમાં. તડકો બહુ હોવાથી છાંયે બેઠો છું લીમડે. બેઠા બેઠા કાચી કેરી ફોલીને ખાઉં છું. આ પાછળ લીમડો છે. કાચી કેરી ખાવાના ઘણા ફાયદા હોય છે મિત્રો. અત્યારે જ હું આમ ફોલી રહ્યો છું કેરી. તમે પણ આવો વાડીએ રીંગણી ખાવા, ચોળી ખાવા, ગવાર ખાવા, કેરીઓ ખાવા. હવે થોડાક સમયમાં લીંબોળિયું પણ થશે લીમડે. મારું નામ છે કુકવાવા કમલેશભાઈ હક્કાભાઈ, ગામ કંસાળા. ચેનલને સપોર્ટ કરો. આમાં શોર્ટ વીડિયો અને લાંબા વીડિયો બંને આવશે. તમારે કેવા વીડિયો જોવા છે તે કોમેન્ટ કરો. અત્યારે આપણે વાડીએ બેઠા બેઠા પાણી વારી રહ્યા છીએ અને સાયા બેઠા છીએ નીચે. આ છે કેસર કેરી, કાચી થઈ જશે આવડી આવડી, અમુક મોટી પણ છે. અત્યારે બહુ તડકો પડી રહ્યો છે, ગરમી પણ બહુ છે. 40થી 45 ડિગ્રી તાપમાન પડે છે. કેરી અડધી ફોલાઈ ગઈ છે, હવે ખાવાની શરૂઆત કરવી છે. 2000 સબસ્ક્રાઈબર પૂરા કરી આપો. 1000 તો પૂરા થઈ ગયા તમારા સપોર્ટથી. તમારા બધાના સપોર્ટથી જ આપણે વીડિયો બનાવી રહ્યા છીએ.
તમારે પણ કેરી ખાવી હોય તો આવો આપણી વાડીએ. જે પણ આપણા સબસ્ક્રાઈબર હોય એ આવી શકે છે આપણી વાડીએ કેરીઓ ખાવા. નવરો હતો તો મને એમ થયું કે ચાલો આપણે એક વીડિયો બનાવી દઈએ આપણા સબસ્ક્રાઈબર માટે. મારું નામ છે કમલેશભાઈ હકાભાઈ કુકવાવા, ગામ કંસાડા, ઠાકોર. દેવ દેવ પણ મારો દીકરો છે, તેના પણ શોર્ટ વીડિયો આપ જોતા હશો અને જોવો જ છો. સપોર્ટ કરો. આવો આપણી વાડીએ, રીંગણા ચાલુ છે, રીંગણા ખાવા બધા. આ આપણી રીંગણી છે, લીમડો સરસ મજાનો, નારિયેળી, લીંબુડી, ઘણા બધા ઝાડવા છે. જય માતાજી, સૌને નમસ્તે, જય જવાન, જય કિસાન.